જ્યોતિરને ગુસ્સો આવી ગયો છે. કોને ગુસ્સો કોણ અપાયો બેટા? Good morning.
Good morning.
બનાવી દે હેડો પરોઠા તાર, હું બ્રશ કરીને આવું ત્યાં સુધી. હા,
ફટાફટ બનાવીને જાઉં છું બકા, તમારી રીતે ખાલી મેનેજ કરી લેજો. આમાં મૂકવા આવવાનું છે હજી મારે ફટાફટ આઠ ને સત્તર થઈ ગઈ.
મૂકવા આવવાનું છે કે આવવાના નહીં પેલા શ્વેતા મેડમ?
હવે એ બકા વહેલા તૈયાર થઈ ગયા છે, મારે મોડું થઈ ગયું છે.
હા, તો તું રેડી થઈ જાય ને, હું પછી તો આવીને તન તન મૂકીને આવીને નાસ્તો કરી લે પછી તો.
હજી મારે ચા પીવાની છે. હા, આમાં ચટણી છે, પરોઠા બનાવીને ઠંડા થઈ જશે તો હું કાઢીને જઈ.
હા હા, વાંધો નહીં, એ સારું એ. હા, હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ.
બરાબર.
મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો સ્વીટુને કોલેજ મૂકવા જઈએ છીએ હું અને પ્રિન્સ બંને. પછી ઘરે જઈને નાસ્તો ને એવું કરીએ, નાહી ધોઈને રેડી થઈ ગયા. પછી આજે પ્રિન્સને ક્લાસીસમાં પૂછવા જવાનું છે એડમિશનનું. એ ઘરે જ ભણવું છે,
જે કરવું હોય તો.
જે કરવું હોય એમ કહે છે, એટલે આપણે જે કરી નાખીએ એના માટે, બરોબર?
ચણા લોટનું.
હો હા હા
હવે અમારમાં તૈયાર છે.
હા હા, જાદુ. સ્કૂલે જવાનું ને આજ તો? એ I card ત્યાં અંદર ભરાઈ દે. રોતો નહીં, હા, મસ્ત ભણવાનું. શું કીધું? જય શ્રી મહાકાલ.
જય શ્રી મહાકાલ.
હે ને? બાય, ટાટા.
બાય.
ગાઈસ, પ્રિન્સે ઓનલાઈન ક્લાસ ચાલુ કરી દીધા છે, ભણવાનું ચાલુ કરી દીધું છે. થોડુંક બોલવું પડ્યું પણ ડાયો બની ગયો. બે જાય રોજ આ રીતે તો બરોબર. જો ગાઈસ, પ્રિન્સ મહેનત કરે છે. કપડાં ખાસા બધા ત્રણ ચાર પોટલા થઈ ગયા છે પ્રેસમાં આપવા જવાના. તો પ્રિન્સ વારા પડતી ત્રણેય પોટલા નીચે લાવી દે છે, પછી આપી આવીએ છે. શાંતિથી લાવજે, ધીમે ધીમે બેટા. પ્રિન્સ લઈ આવ્યો છે ત્રણેય પોટલા. હેડો, આવું છે આપવા? હું આપી આવું? હેડો તાર લઈ લો, હેડો એક હું લઈ લઉં. હા મમ્મી, બોલ, શું કે?
બહારથી જાળી ના વાગતો હો બેટા, બહાર હેડવા જઉં છું.
હા, શું?
બહારથી જાળી ના વાગતો, હું બહાર હેડવા જઉં છું.
એ સારું, પછી વાંકી દેજે પણ તું.
હા, એ તો હું બહાર વાંખીને ભાઈ હેડું છું.
એ સારું એન અમે ઇસ્ત્રીન પોટલા આપીને આવીએ કપડાં.
સારું, આપીએ બટા.
હા હા.
હા.
તો ગાઈઝ, હું પ્રિન્સ એક્ટિવા લઈને કપડાં આપ્યા. ત્રણ પોટલા. એવું લાગતું હતું કે અમે ખુદ જ કપડાં પ્રેસવાળા હોઈએ. કોઈ રસ્તા મળી જાય, પૂજા લઈ જાય તો આવીને ઘરેથી નહીં બીજું એવો સીન થઈ ગયો હતો. આવી ગયા ઘરે. બંકો આવી ગયો સ્કૂલેથી મારો. કોણ લેવા કોણ આવ્યું તું બેટા? કોણ લેવા આવ્યું તું? મચું ત્યાંના મમ્મા આવ્યા હતા લેવા?
નાનાની મમ્મી.
તો બરોબર. ચલો કપડાં બદલી લો હવે, શૂઝ કાઢી નાખો.
દાદા.
હા, દાદા તો ગયા કામથી બહાર ગયા.
દાદા ક્યાં? ક્યાં બાર?
બહાર જવાના હતા ને, મને નહીં ખબર.
ક્યાં?
દાદા આવે એટલે પૂછી લેજે તું. હા ને? ચલો કપડાં બદલી લો, શૂઝ કાઢ નાખ.
ખાઈ લીધું તે પિંચુ? જમી લીધું ને? જ્યોતિર, શું ખાવાનું છે તારે બેટા? હા, દાળ ભાત, ભાત ને ગોળ તો
ના. બબો.
બહુ.
પરોઠાનો બહુ ખાશે.
હમ કોણ બનાવશે અત્યારે? ગોળ ભાત ખાઈ લે, ચાલ આપી દઉં, ચાલ.
રોટલી.
રોટલી નહીં બનાવી.
રોટલી નહીં બનાય, પરોઠા બનાય.
હા, તો પરોઠા ના બને.
પરોઠાનો બહુ ના બને.
તો કોણ બને?
હાર ચાલ, આપણે બનાવી દઈએ, ચાલ. હા, એ પિન્સુ, તારું ડસ્ટબિનમાં નાખી દીધું આને.
પપ્પાને કે બની
જા લઈ આય, એવો ગુસ્સો ના કરાય. જા જાય લઈ આય, કાટલે ડસ્ટબિનમાંથી જા.
ઘર નાની ડસ્ટબિન હતી. કો જાણી હોય ને.
ડસ્ટબિનની અંદર ડસ્ટબિન નાખી દીધી.
હટ,
જા લઈ આય, જાય
હું હાથ ના ગાલું.
જાય લઈ આય. કોને નાખી ભાઈ? જે નાખી લઈ આવો, ચલો જાઓ.
હું નહીં લાવ્યો.
હા,
એ દાદાગીરી નહીં કરવાની, જા લેતા.
ડોન થઈ જશો તું? હા હા, <laughs> જપ બાકા જીકી બાકા જીકી થઈ જશે. આઈસ પ્રિન્સ હેલ્પ કરે છે, પ્લેટફોર્મ કિચનનું સાફ કરે છે. મેં આ જ્યોતિનો બહુ બનાવશું આજે, કોઈ છે નહીં ઘરે એટલે મારો વારો આવી ગયો છે. એના આના વગર ચાલતું નહીં. બોડી બિલ્ડિંગનો પ્રોટીન પાવડર, દેશી હરિયાણા વાલે. એ લે બનાવું એને, આવી જા ખાઈ લે. હા, શું શું ત્યાં આપું? વાર આપી જાઉં. ચાલો, ચીકી ખાવાની, તારું ખાવાનું તૈયાર કરી દીધું આર્યું. જો ચલો, હરિયાણી ખુરાક, ચૂરમા ચૂરમા લડ્ડુ, દેશી ઘી ખાઈ લે. દે પિંચુ, ખવરાઈ દે ને હવે, એટલું કામ કર. જો ભાઈ ખવડાવે, ચલે મૂકી દે સ્ટીકરો, પછી તું ઘરમાં બધે લગાવું છું. જાય ને ઓય, જમી લે ને ફટાફટ, ચીકી ખાઈ લે ને ફટાફટ, પછી ખાઈ લે. દેશી ખાવે ઘી, દેશી બંદા હે હમારા. તો બરોબર. ओ, यहाँ पे जानी दुश्मन आ गए हैं। Welcome to जानी दुश्मन। क्या खाया
अभी तो स्कूल से आया हूँ।
और अंडा बंडा खाया कि नहीं?
नहीं, अब मैं आता नहीं हूँ, खाता नहीं हूँ मतलब।
कब खाया था लास्ट में? बंद कर दिया? सही बोल।
सच्ची।
तो कौन खाता है?
मेरे पापा और शियान अभी तक खाते हैं।
कौन?
शियान भैया और वो पापा मेरे,
सियान भैया क्या खाता है?
वो भी, वो तो एग राइस खा रहा है।
वो क्या बात है, तू वेजिटेरियन हो गया? नहीं खाता कुछ भी? सच बोलना, नहीं तो रात को भूत आएगा, झूठ बोलेगा तो।
अंडा नहीं। अरे सच्ची, अब मैं नहीं खाता।
नहीं खाता ना, તો બરોબર. આઠ આ તો પ્યોર દેશી બોય, વેજીટેરિયન બાવાજી. આપણે તો આ બધું અડાય નહીં.
બાજુ હોય તો બાજી લો.
હા.
લકન બ્લોક કપાડી લે તો બહાર જઈને બ્લોક કરો.
હા, ના ના, તારી જોડે જ બ્લોક કરવાનો.
પાપા આગળ.
ચલો, શું ખાધું ત્યાં? ખાના ખા लिया? तो खा खा के आजा कि भूख नहीं लगी?
भूख नहीं है अभी।
अभी दांत दिखाते। विमल विमल खाने का चालू किया ना तूने? सच बोल। विमल ना तो दाने दाने में केसर का दम। हाँ हाँ, दिख रहा है, देख तेरे दांत सड़ गए।
नहीं। उग रहे हैं।
उग नहीं रहे, गिर गए हैं के उग रहे हैं के? हाँ।
धीरे धीरे आ रहे हैं।
तो पूरे सब खेतर में बाढ़ आ गए, तू के उग रहा है? कुछ नहीं उग रहा है, सब फसल बर्बाद हो गई। देख नहीं रहा तू टीवी में?
अरे
अंबालाल काका ने आगाही कर दी तो। हाँ, और तू बोलता है उग रहा है। क्या उग रहा है? दिखा, सही से दिखा दांत, देख। ए, ये काला काला क्या है?
अरे ये भी दांत। दानो दानो में केसरिया का।
धनेरा चोट गया है दांत पे
हाँ।
पिंजू, है ना? धनेरा मतलब पता चलता है, गेहूं में से निकलता है। हाँ।
ये वो नहीं है।
चल, खाना खा के आजा, चल। हाँ।
બહાર જઈને બ્લોક કરો.
ના ભાઈ ના, તારા ભાઈબંધનો જ બ્લોગ થશે આજ તો. બોડી જો આમ પિંચુ એડા ખાઈ ખાઈને જો આમ થયો.
हाँ।
પ્રિન્સના એ માર્ક હતા જે પેપરના જે એંસી માર્કના છો, એ એંસી માર્કનું હતું ને, એંસી માર્ક્સના એ ખાલી જે લખવાના પેપરમાં હોય એ જ માર્ક હતા. તો બધું એડ થઈને એના માસીએ મોકલ્યું રિઝલ્ટ, તો છોતેર ટકા છે. તો ફાઇનલી રિઝલ્ટ હાથમાં આવશે એટલે અમે તમને બતાવશું, બરોબર? કોંગ્રેચ્યુલેશન. તો વિચાર કરો, સ્કૂલે જ્યાં વગર છોતેર ટકા થયા તો જતા હોય તો
તો તો હોલ આવો રાણા રાણાની જ રીતે.
હા ક્લાસિક તો રાણો રાણા રીતે ગવર્મેન્ટ જોબનું કંઈક વિચારો અત્યારથી, બરોબર? કોઈની ગરજ ના કરવી પડે. ભણેલામાં કોઈનો ભાગ નહીં.
નહીં.
જમીન મિલકતની આશાએ નહીં બેસી રહેવાનું બેટા, ભણવાનું, સમજ્યો તું? મારી જેમ આશા મૂકી દેવાની, આવું હોય તો આવે ને, ના આવું હોય તો કંઈ નહીં, ભણવાનું કરો. હે ને? ગાઈસ, પ્રિન્સ આવી ગયો કોચિંગ જઈને. તાર જવું છે કોચિંગ? હા, લાવવાની છે ને કીટ તારી? મને તો બનાવેલ દૂધ હળદરના ગોળવાળું.
હા.
એકલા એકલા ચા પાણી
અરે, આવડો મોટો ઉંદર આવ્યો છે.
ઘરમાં.
તા બાર તો આ મારે પેલું ગ્લુ પેડ મંગાવ, પણ ગ્લુ પેડ જ નહીં મળતું.
એ ના મંગાય, હું પાંચરું લાવી દઉં છું, એ ખોટા પૈસા ના ખર્ચે.
નહીં આવતું એમાં તો. પેલો તો જો કેવડો મોટો છે. ગઈ વખતે પાંચ ડબ્બા ખાતા હતા.
હા, હું કંઈક કરું છું, એ ના મંગાય બધું તું.
અરે, મેં તો આ તો આનું ડાયપર મંગાયા.
એ સારું, હેડો. ડિનર રેડી છે, જમી લઈએ. બહુ ખાવાની ઈચ્છા નહીં એટલે ત્રણ ઇડલીના સંભાર.
સ્વીટુ, તે ખાઈ લીધું ને? બાકી છે? પીએસ ફોર ક્યાં રમીને આવ્યો?
ભાઈબંધના ઘેર.
કેવું લાગ્યું?
જબ્બર, આમ સ્પાઈડરમેન એડિશન એ.
શું વાત છે!
જીટીએ ફાઈવ રમી, જીટીએ ફાઈવ.
શું થયું મારા દીકરાને? શું થયું?
મને પેલું લેવું છે.
છોટિયાને શું થયું ભાઈ?
પીએસ ફોર લેવું છે એનો સેકન્ડ હેન્ડમાં મસ્ત.
શું લેવું છે જ્યોતિર?
PS four.
PS four લેવું છે તારે? કેટલાનું આવે?
બાવીસ હજાર, બાવીસ.
કેટલાનું?
બાવીસ હજાર. બધી ગેમો આવી જાય, તમે જે કરો એ.
એવું વિચારીએ.
હમ.
બરોબર જ્યોતું?
મોઢામાંથી હાથ કાઢો.
વિચારીએ. હા, હાલના હાલ ના આવે એ બધું કંઈ.
હવે શું લેવું છે આને? શું લેવું છે?
પીએસ ફોર ગેમ રમવાનું આવે.
એટલે એ બધું ના લેવાય આપણે.
અને બધું લેવાય, બધા ગેમો તો બધા.
પેલા ભણો.
ઉપર છે.
તાર મમ્મીને કે લઈ આપશે ને જ્યોતિર?
ઉપર છે.
એટલે ત્યાંથી બધું નાટક કરો છો? ગેમો હોય.
જીટીએ ફાઈવ કહેવાય ભાઈ, અને ફીફા ગેમ રમે, ફીફા વર્લ્ડ કપ.
હા, પણ અત્યારે નહીં, શાંતિ રાખ. હાલ તો ક્યાંય લેવા જાય.
અમે અમે ગેમ રમતા હતા ને એટલે.
કેવું બન્યું ખાવાનું?
સારું બન્યું છે ને.
ઈડલી ખાધી?
ઇડલી સંભાર સારું બને.
આ ગોળી બહુ ના ગણાય હે મમ્મી?
સાચી વાત.
બહુ વધારે પડતું દુખે ને તો જ ગળજે.
હા, બહુ દુખું તો રાતે બે ત્રણ વાગે દુખ.
ઓવે. આની કંઈ અસર થાય તો આડ અસર હોય, ના હોય એવું નહીં. લાવવાની વાંધો નહીં, લઈ આવું છું તારા માટે, કોઈ જોર નહીં આવતું, પણ માપની ગળું તો સારું રે. તો સૌ
કપડા.
વાર દો હેડો બધા તાર. હોઈ ગયા ભાઈ છોટું બાપજી? ચલો હેડો. આ તો હું થાક્યો છું, વ્લોગ એડિટ કરી આપજે મને મારો.
ઊંઘી જવું છે મારે, ઊંઘી જવું છે.
હા હા, તો આ બાજુ આવી જાય ને બે સેટી ખાલી કરી દે મારી એને.
ઓકે.
પડાની જગ્યા ખાલી કરો. ચલો.
ઊંઘ જબ્બર આવી છે.
આવો જ ને ઊંઘ તો કમાઈ નહીં આવ્યા પા તમે, એટલે ઊંઘ આવો જલ્દી. તો ગાઈસ, ઊંઘ આવી જાવ, હવે સૂઈ જઈએ. આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. ટાટા, બાય, જય માતાજી.